કરવું નથી, કરવા દેવું નથી, કોને કહેવું આમાં? હરી ભજવું, હક બોલવું, દોનો બાતા અવલ. આવા નરને બાપુ આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ પ્રોગ્રામ પતાવીને નીકળવાનું છે. અમારા કિરણ બાપુ આવ્યા છે, જો વિયા નો ગયા હોય તો ખેરાડીથી સુરત જવાનું છે કાલે. લડી લેવું છે, પછી શું જેદી મારવા તેથી ભલન મારી નાખે. અને અમે મરી જઈશું તેમ થોડા જીવવાના છો. તમે અમારી વાંય આવશો કે મોર જઈશો, પણ આવવાના તો છો જ તે નહીં. યાદ એક દેહથી બાપુ જો પાંચ પાંચ પછી આત્માને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ. બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે, સમજી લેજો. પાંચ તત્વનો દેહ બન્યો છે, મહાપુરુષો કહે છે પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વ માણસને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા અને ઈયળ મચ્છર માખને એક આપ્યું. એમાં હાડકું લોહી કઈ ન હોય. પાંચ તત્વ માણસને શું કામ આપ્યા? <laughs> કોકના ખિસ્સા કાતરવા? માણા એક જ ભજન કરી શકે. મહાપુરુષોનું મંતવ્ય, આ કૂતરા કાગડા ને ભેંસો ને ભૂંડડા કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટે માણસનો અવતાર. અને બીજી વાત, સંતોની ભાષા એમ સમજાય નહીં. અલખની વાતો કરે, અગમની વાતો કરે. અલખ એટલે લખી ન કઈ એને અલખ કહેવાય, બરોબર? મારું નામ અનોપસિંહ છે, પણ આંગળી મૂકીને દ્યો તો ક્યાં છે? આ છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, ક્યાં? દાસી જીવનને આના હાટું 18 ગુરુ કરવા પડ્યા. બાપુ સમજવું અઘરું છે. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? છે સાચું, 100% 100% સાચું છે. હાથીનું લગાડ્યું એ પરફેક્ટ છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કહે છે ને, એક રામ રામ કિસી કો મારે નહીં, એસા પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. રામ કે કોઈને મારતો નથી, તા રાવણના વાલીના આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. આપણી સમજણ ઘટે છે. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો છે. વાણી બાપુ છે ને, સમજણના ઘરમાં રહેવું પડે. મેં એક જગ્યાએ ભજન ગાયું ને, પછી એનું નામાસણ જેઠીરામનું મેં વાળ્યું. મારા ગુરુ મહારાજ ગાતા, એટલે મેં કીધું આપણને તો આ કાંઈ ખબર નથી રામ વનમાં ગયા હતા કે નહોતા ગયા, એ બધા કહે છે એટલે મેં કહે છે રામ જ્યાં વનમાં જતા હું નહોતો. બરોબર, ચોખીને સેટ વાત સારું લાગે રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું. કૃષ્ણ ભગવાનને ભીલે બાણ માર્યું હતું એવું શાસ્ત્ર ને બધા માણા કહે છે, મેં મારતા ભાળ્યા નથી. હા, તમારે અપનાવવું હોય તો અપનાવો, ન અપનાવો કે મારે કાંઈ એવું પાકું કરાવવું નથી. તે ઈ ભજન મેં ગાયું ને, એમાં દાસી જીવનનું મેં નામાસણ વાળ્યું. દાસી જીવન બોલ્યા, ગત ગંગાના હા, એવું કંઈક નામ છે ને, એમાં આવ્યો. એમાં પછી મારો રાઉન્ડ પૂરો થયો ને એક ભાઈ આવ્યા. એ મને કે દરબાર, એક તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં શું? મને કે આ તમે જે ભજન ગાયું ને, મેં કીધું હા. એ કે જેઠીરામે નથી ગાયું. મેં કીધું તો? એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને ખોટું ન લાગે તો હું કહું કે હું? મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. બોલ. મેં મને કે પણ બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી, તું એમ કે ને દાસી જીવણે બનાવ્યું છે એમ, તું તો ગાવાની માંડા છે. દાસી જીવણે ગાયું તે તું અહીંયા હતો. હવે આમાં તમને કહું, નાના મગજનો માણસ ગભરાઈ જાય કે નહીં? ગાતા નથી, ગાવા દેતા નથી, સાંભળતા નથી, સાંભળવા દેતા નથી, કોની પાસે જવું ભલામણા? આમાં તો કઈ અમે આ બોલી છીએ હોય 100% સાચું, આમાં ખોટું તો આવતું હોય. પછી તમે આમાં અમુક જગ્યાએ જાય તો અમારું ખોટું ચા આવે એ પકડવા જ બેઠા હોય. બોલો, ચા ખોટું આવે એટલે આમાં તો આખી રાતમાં ચઈ લે એવું જ નહોતું તો આજ લીધું. અરે મારા બાપ, આટલી બધી દુનિયામાં આટલી બધી વસ્તુ વેચાય છે, તમે કાંઠલેટ લેવા જ આવ્યા છો? કોની પાસે જઈને વાત કરી ભલામણ? સમજણના ઘરમાં રહેવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ, સતી તોરલને જાડેજો જેથી વાયકે ગયા ને પછી રસ્તામાં એક પ્રસંગ બન્યો. કારણ કે મને આજ અમુક અમુક વાતો કરવાની, કારણ કે એવા અધિકારી બેઠા હોય ત્યાં વાતો નીકળે. હું જ્યાં ત્યાં બાપુ એ અમુક વાતો હું કહેતોય નથી, કારણ કે સમજવા તૈયાર નથી, શું વાત કરવી એમ. સતી તોરલને જાડેજો વાયકમાં ગયા, રસ્તામાં એક પ્રસંગ બન્યો, તોરલ મૂર્છિત થઈ ગયા અને ગાડી બાંધી અને જાડેજો ગતમાં આવ્યા. હો ભાઈ, ગત એટલે જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબ સાહેબ, હરુમભાઈ, લુકમ, કતીબ શાહ, હુરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં બધા સમાજના હતા. હા, એ ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય તો મળદા તો આજે બેઠા હતા. બલિ રાજામાં એટલે જ બાંધું બંધ કરવું પડ્યું. એ વાયકમાં ગયા અને આખી ગત પૂછે છે જેસલને કે તમે આવ્યા ને તોરલ કે આ ગાડીમાં છે બધું? અને ગાડી ખોલી અને તોરલ જાગતા નથી. બધા ગત આરાધ કરે છે, જાગતા નથી. ને પછી બાપુ જાડેજો કહે છે લાવો એક તારો મારી પાસે. અને જેસલે બાપુ ત્યાં ભજન કર્યું હો, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. બાપુ કોની પાસે વાતો કરી મારા રામ. તેથી જાડેજો એમ કે છે કે સતી તોરલ તમારા ધર્મને જો વાત ઉપર ધ્યાન આપજો, આપણા ધર્મને નહીં, તમારા ધર્મને. નકે બે ભેગા ભજન કરતા એમ ન કે આપણો ધર્મ સંભાળો એમ. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય. તમને આમાં મજા આવે કે ન આવે, અમારી રાયડું પાડી છે ને અમારા જ ખાતામાં જાય, તમને કાંઈ ન મળે આમાંથી. બાકી આમાં તમે લઈ લ્યો તો તમને મળે. મુદ્દો એ છે.
અને આવડી આ જ વાત બાપુ જેસલને તોરલે કરી હતી. ક્યાં? મધદરિયામાં હોડીમાં કીધું તોરલે જાડેજાને કે પાપના પોટલા તમારા હોય ને દરિયામાં ફગાવી દો ને પુણ્ય તમે જો કર્યું હોય તો યાદ કરો. અહીંયાનું ભજન અહીંયા ને યાનું અહીંયા, આમ આકડિયા થઈ જાય. મારા બાપ ભજનની કુની પાસે વાતું કરી રામ, કોઈ હાંભળનારા નથી મળતા ભલામણા. દાડીએ રાખે અમને, અમને ફોન આવે છે એટલે મારા બાપાએ આવું કામ કર્યું એનું તમે થોડુંક બોલજો. એટલે તારા બાપાનું તેન તારા બાપાએ આખી દુનિયાના બૂસ જ માર્યા, શું તારા બાપનું અમારે કહેવું? અરે કોક ઝૂંપડામાં ભલામણા બટકું રોટલો દી આવો, ઇતિહાસ થઈ જાય. ઇતિહાસ મારો નાથ તમારી નોંધ કરશે ભલામણા. પૈસા વાળાને તો આખી દુનિયા સલામું મારે. એક ઝૂંપડામાં રહેતા હોય, આ અત્યારે હાથમ આઠમનો તહેવાર છે, હે, ઝૂંપડામાં રહેતા હોય, લુગડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય, એને પૂછજો જઈને કે એ બેન તમે કેમ ઢેબરા કેમ નથી બનાવ્યા એમ પૂછજો. એટલે બેન એમ કે ઘરમાં થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો બાપ કદાચ આ વાસુકી દાદો જો કદાચ તમને માલપા ઉતરે અને એવા ઝૂંપડામાં 500 કિલો તેલ આપી આવો ને, અને ઈ તેલમાંથી જે ઢેબરા બને અને ઈ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે નહીં બચે તોય મારો નાથને બચાવવો પડે. બાપુ આ કરવાની જરૂર છે. બાકી તો આ બધા આપણને નથી ખબર તમે શું છો ઈ કોને કેવું. બાકી એ તો છે ને ત્રાજુ લઈને બેઠો છે, બધાની લગામ એના હાથમાં છે. કોઈને જો પાવર હોય ને, ખોટી વાત છે. પૈસા વાળા છોકરા હોય ને, દિવાળી હમણાં આવશે, બે બે ના ફટાકડા લાવે પૈસા વાળા છોકરા. ફોડી નું કે ફોડવાટું ઝૂંપડામાં છા કરવા પડે. એ ઝૂંપડા વાળાને એમ કે તું ફોડી કે લાય લાય બાકર નો શું ફૂટે. એ જળ લઈને દિવાળી મૂકે ને ઓલો એમ કે ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો ઈ ફૂટ્યો એમ રાજી થાય. ઓલો ખબર છે આવડા લાવી ન થકવાના, કે આવડા ભલે લાવ્યા એમને ફોડી ન કે. એ ત્રાજુ લઈને બેઠો છે બધાને. બાપુ હરખું આપણી લાયકાત છે ને એટલું તો આપણને આપી જ દીધું ભલામણા. પણ આ તો બધા રોવાના હેવાયા થઈ ગયા. એક પાસે જાય તો કે સૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાય તો કે છોકરાના વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ તો આપણે ક્યાં રોવું? તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તે અમને મારા બનાવીને આ દુનિયામાં મૂક્યા અને જો તારી આપા ન થાય તો અમારો ફેરો ફોગટ વ્યો જાય. મારા બાપ મહાપુરુષો તો રોયા જ. એના માટે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. હું એમ કહું ભજન કરો એ વાત ખોટી, અંદરથી થવું જોઈએ ભજન કરવું છે. મુદ્દો એ છે. પૂંછડા ચાલી મેં હમણાં કીધું હાકડમાં આવો ને પછી હનુમાન ચાલીસા કરો તો હનુમાન ને ખબર હોય કે બેટા તું અત્યારે બોલે હું તને નહીં ઓળખતો હોય. બાકી રોજ તમે બોલ્યા હોય તો બાપુ એ તમારા આડો ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. બાકી આપણે હું તો એમ કહું કે અત્યારે શ્રાવણ મહિનો હાલે છે ને, ભોળાનાથનો મહિનો. હવે એક આપણે શિવલિંગ હોય, બધા જાતા હશે શિવલિંગ માથે દૂધ ચડાવે, ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, ફૂલ ચડાવે. કોઈ એકો પાંતરી વાળો માવો ચડાવ્યો? હે? કોઈ ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી? કોઈ દારૂ કોથળી ચડાવી? એટલે તમે બનાવ્યો છે, તમે બેહાડ્યો છે, તોય અંદરથી અવાજ આવે છે કે ઈશ્વર છે. તોય તમારો આત્મો ના પાડે છે ને. તો મારા નાથે બાપુ જીવતું જાગતું શિવલિંગ આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છીએ તો કંઈક આપણે જોવું જોઈએ ને રામ. હે? અરે બાપુ, શું સમય મળ્યો છે, ખાઓ પીઓ મોજ કરો, પણ બાપુ વ્યસનથી થોડાક આઘા રહેજો, મા બાપની સેવા કરજો અને ભાઈઓ કુટુંબની એકતા રાખજો. બસ જિંદગીમાં કોઈ દી બાપુ મોડો દીનો 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જો કૂતરો બેઠો હોય. હવે આમાં માને બાપાને બે રહ્યા હોય તો, પણ મા બાપ કોઈને ગમતા જ નથી. અંદર ખાને બાપુ છે ને, આમ બધાને આમ દામ ને ઠામ દેખાય છે, પણ અંદર ખાને બધાને ભડકા છે. હા, એ તો મારી પાસે જાય નહીં ખબર પડે કે આમને તો ખાવાની ટીકડીઓ જોવે, હજમ કરવાની જોવે, ને પછી જાગવાની જોવે, ઊંઘ લેવા ઊંઘ આવવાની જોવે. તો આપણને એમ થાય કે આ પછી એમ કે શું પૈસા વાળા અત્યારે દાણા જોવરાવે હો. હા, કરોડપતિ દીકરા હોત દાણા જોવરા આમ લાઈનમાં ઉભા હોય છે. અત્યારે ધંધો ઈ કરવા જેવો છે. હા, પૈસાદાર માને છે. બોલો, અમને શું નડે છે, અમને શું નડે છે? તમે શું કર્યા એ તમને નહીં ખબર હોય શું નડે છે. કાંઈ નડે જ નહીં. મને તો એમ થાય કે ભલામણા આપણા ગઢાને ખાવા ધાન નહોતું ને, ભૂખ્યા હોઈ જતા તોય ન કીધું કે આ શું નડે છે, રોટલા નથી જડતા, તોય ન જોવું રહ્યું. અત્યારે બાપુ કાંઈ નડતું નથી, મજા કરે એવું છે. પણ બાપુ મેં કીધું એમ સમજણના ઘરમાં મારું કુળ કયું, મારું ખાનદાન કોણ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, આને બાપુ માધ્યમમાં રાખીને તમે જીવો ને તો જીવવાની. હું ખટારાનો ડ્રાઈવર, હું તમારે આટલી સાક્ષીમાં કહું છું. અને તમારે કોઈ એમ કે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું તમને પુરવાર કરી દઈશ કે મારા દેહને મેં અભડાવ્યો નથી. એમ સિદ્ધાંત તો જીવનનો કંઈક હોવો જોઈએ ને મારા રામ. ન કે ખટારાનો ડ્રાઈવર બીજા રાજ્યમાં, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી બાપુ. હું 2-2 મહિને 1.5-1.5 મહિને એક ફેરો કરીને આવું, એવા છેડે જાતો હતો. કોઈ રાજ્ય, કોઈ એટલે કોઈ, તમે XYZ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. અને દારૂની બંધી બાપુ ગુજરાતમાં એકમાં જ છે. બાકી બહાર તમે જાઓ ને, આપણી આ સોડા વેચાય ને એમ વેચાય છે, અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય. પણ સિદ્ધાંતથી બાપુ રહેવું ને, અને એ રહી ગયો ને ત્યાં મારો અત્યારે આ મેળ પડી ગયો કે આ બધા હેઠા બેઠા છો ને મને ઉપર બેહાડ્યો. કમાણી કંઈક જુદી છે. મને તો એમ થાય ભલામણા શું અત્યારે ઘટે છે. હું તો એમ કહું, રાતે 2 વાગે તમે આવો તમારા ઘરે, તમારા ઘરે રાતે 2 વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. તમને કૂતરું નથી ઓળખતું, શું તમને દુનિયા ઓળખે?
ને કે આપણી શેરીનું કૂતરું આપણને ન ઓળખે? આ ગળે ઊભું થાય, ગળે, અમારો ધણી આવ્યો. કૂતરું આમ જોઈને એમ કે લુકેશ છે, એને બટકું રોટલો નથી દે, એ પટપટાવે કોઈ પૂંછડી, મરી જવાય ભલામણા. એટલા માટે મહાપુરુષો તમને મને ખૂબ શાન કરી છે. એકાદ વાણી કરીને પછી મારી વાણીને વિરામ આપું. દાસી જીવણ બાપુ, એની વેદનાની વાત છે. દાસી જીવણ કા છે, હે મારા નાથ, શું બાપુ સંતોની વેદના છે રામ. અને આ વેદના છે ને, એ વેદના જો તમારામાં મારામાં ઉતરી જાય ને તો પછી બધી માયા બાપુ પર થઈ જાય. જબુ માયા વાણીમાં કીધું ને, સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. અરે શું બાપુ મહાપુરુષોએ વાણી બનાવી છે. પણ હવે આમાં વાતો કરીએ આપણને એમ થાય, મેં હમણાં કીધું એમ આ બગાડ નથી અડકતો ને એ મોટી પીડા છે, કઈ મારથી સુધરી જાય એવું નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો, આ સાધુ સંતો બેઠા એવી રીતનો સાધુ સંતનો મેળાવડો હતો અને મને બોલાવ્યો હતો અહીંયા બાપુ છે એમને, અને અમે ગયા હતા પ્રોગ્રામમાં. તો એ એક બાપુ વાત કરતા હતા મને કે અમે સંતો મથી છીએ, તમારા જેવા કલાકારો કહે છે, પણ એ કે મા બાપ કોઈને ગમતા નથી. મેં કીધું બાપુ હવે તો તમે સિદ્ધ પુરુષો છો, સાધુ છો, તમે ભજનાનંદી છો, તમે કંઈક આનું કંઈક કરી શકો, તમે આને કંઈક સલાહ આપી. એ કે અમે તો બધા આપીએ છીએ, તમે કયો છો, પણ કે આની અસર ન થાય. મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ. તો કે શું? મેં કીધું બાપુ છે ને આમાં એવું છે ને કે બેનું હોય ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા. અને ભાઈઓ છે ને એને મેં કીધું હાવું હારા ગમે છે અને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એ જો ભાઈઓ હારે જવાનું ચાલુ કરી દે ને તો આ તરત સમાધાન થઈ જાય. બાપુએ કાન પકડ્યો, મને કે તમારી વાત, મેં કીધું તમને કેમ લાગે? એ કે મેં કીધું ઓલા ભાઈ અહીંયા વ્યા જાય ને એટલે અહીંયા એમને સાસુ સસરા મળી જાય અને બેનને અહીંયા પપ્પા મમ્મી મળી જાય. ઓલા અમને મેં કીધું એમની રીતે મળી જાય, કોઈને જવું પડે આશ્રમમાં? એ કે એ વાત સાચી છે, પણ મેં કીધું આ પતે નહીં બાપુ, કાંઈક મા બાપની કંઈક કઠણાઈ તો હશે ને, આ બધા પરજા આવી પાકી છે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું છે કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવજે નૂર. બાપુ મહાપુરુષોએ આ દીકરીઓને શક્તિઓને એ જ ભલામણ કરી હતી, ખારા દીકરાનો છે. તમે જુઓ સંત હોય, ભગત હોય, દાતાર હોય, કલાકાર હોય, એ જન્મે બને નહીં. બનાવ્યા જો બની જતા હોત ને તો બધાય બાપુ બનાવી દે અને લાખ લાખ રૂપિયા રોજ લઈ આવે. બને નહીં, આ જન્મે. એક ગામમાં કપાતર હોય ને એ જન્મથી જ હોય, એને કોઈ બનાવ્યો ન હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, બગડી નહીં, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય બગડેલા જ હોય. એકતા જે છે ને એ જ મોટી વાત છે. ને અમે આ મોટી મોટી કરતા હોય, સ્ટેજ ઉપર બેઠા હોય એમાં જેટલો રાગ હોય એ અમને ખબર હોય. કલાકાર બદલાય તા પેટીઓ બદલાઈ જાય ને તબલાવાળા બદલાય ને બેન્જાવાળા બદલાય, એટલે આટલું નથી હાંકી શકતા. એના ઉપરથી ન ખબર પડે કે તમે કેટલા ડાયા હશો. એ એકતાની જ મજા છે. દાસી જીવણ બાપુ એમ કે છે, હું તારી દાસી થઈને તારા પોતા કરું, મારા બાપ તું જો અમને મળ નહીં. બાપુ શું પીડા છે સંતોની વાતો કરીએ આપણે. એની ભજનમાં એક દાસી જીવણ બાપુ એની વેદનાની એક વાત કરે છે, એક દ્રષ્ટાંત આપે છે કે 18 વર્ષ સુધી દીકરી એના બાપના ઘરે રહી હોય, એને પિયુના વિયોગની ખબર ન હોય. પણ એ દીકરીના જેથી એનો બાપ લગ્ન કરે અને એના હાહરિયામાં જાય અને હાહરિયામાંથી પછી બાપના ઘરે જેથી આંટો દેવા આવે અને જે 15 દી મહિનાનો વાયદો કર્યો એ વાયદો પૂરો થાય અને પછી જે પિયુને મળવાની વેદના હોય ને બાપુ, મારા બાપ મને એટલી વેદના છે. દાસી જીવણ કે છે રામ. શું ભલામણા સંતોની વેદના છે. આપણે અધિકારી જ નથી બન્યા ભલામણા. મને તો અમુક અમુક એક બે સંતોએ મને એવું કીધેલું, મને કે દરબાર ખોટું ન લગાડતા, તમે બોલો છો સારું, તમે સારું કાર્ય કરો છો, સાધુ સંતને માનો છો, બધું બરોબર, પણ છેલ્લે શું કે ખબર? એ કે હજી તમારો જન્મ નથી થયો આ દુનિયામાં, એ તમે ધ્યાન રાખજો. અરે શું બાપુ સંતોની ભાષા છે બાપુ, આમ કાળજું ફાડી નાખે કાળજું. એને અરે બાજવા ન બેહાય, એ માલિકો જોવું પડે, એરણ ઉપર ચડાવે છે આપણને. અને સંતો બાપુ ઘણના ઘા મારે છે કે આ ખાઈ શકશ કે નથી ખાઈ શકતો, ને ખાઈ શકે ને ઈ જ બાપુ દાગીનો બની શકે, બાકી તો કેટલાય ફેંકાઈ ગયા મારા રામ. એમ સાધુની ભાષા સમજવી અઘરી છે. એટલા માટે હું બેનો દીકરીઓને એટલે કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો, બાપુ દીકરીઓ આબરૂ રાખી છે. કારણ કે દીકરી છે એ શક્તિ છે. તમારે લખવું હોય તો લખી લેજો. તમારા ઘરમાં દાણા હોય કે ન હોય બાપુ, ખાનદાન દીકરી હશે ને તો ઘરની આબરૂ બાપુ વાયલા બાણેથી ગમે એ વસ્તુ બાપુ વાલી વસ્તુ આપીને આબરૂ રાખી દે બાપુ, જો દીકરી બાપુ ખાનદાન હશે તો. અખિલ બ્રહ્માંડનો માલિક એક બિલખાના પાદરમાં સગાળશાની ઝૂંપડી આવ્યો. નાનો એવો પ્રસંગ કહી દઉં. એ બિલખાના પાદરમાં આવ્યો અને દીકરો કપાવ્યો અને થાળી આપી દીધી. ટૂંકામાં કહું, ઇતિહાસ લાંબો છે. અને એ પછી કીધું કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. હમણાં ભાઈએ કીધું હતું ને, વાંજિયા શબ્દ બાપુ ધરતી ફાડી નાખે. તમે આપી ન શકો તો કાંઈ નહીં, પણ કોઈને બાપુ કદાચ ભગવાને જો પાસા રાખ્યા હોય તો કોઈ દી બાપુ એને સાંભળે એમ કોઈ દી કહેતા નહીં, નકર તમારી પેઢી પૂરી થઈ જાય. વાંજિયા શબ્દ છે ને ધરતી ધ્રુજાવી દે એવો શબ્દ છે. એ કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે તમારું જમવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. તેથી ચંગાવતીએ લગામ હાથમાં લીધી. હો ભાઈ, એ કે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ.
અને આમ હાલ તો થવાની તૈયારી કરીને આમ ખડકી આડી કરીને કીધું, એ બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. બીજો દીકરો જોઈ છે ને, એ કે બેહી જાઓ. એ રણચંડી કેવી બની છે મારા રામ. હે, શું સાધુના માટે બાપુ મહાપુરુષોએ કર્યું છે એને ખબર નહોતી કે આ ભગવાન છે. એક સાધુ છે, એક બાવો છે, બાવાને ખવડાવવા માટે 8 દીના જેને કડાકા થયા હોય, 8 દીની એલી મનાણી હોય, અને એક 5-7 વર્ષનો દીકરો હોત 8 દીથી ભૂખ્યો હોય, પતિ પત્ની દુખી હોય, સાધુ વાહે બાપુ કેવડી ટેક રાખી છે, ઈ પાસા પડે. હાડીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને હાથમાં કટાર લઈને બાપુ આડી ફરી હો. ચંગાવતી કહે છે, બાપુ બાપુ મારી માથે એક વખત હાથ મૂકી દે મારા બાપ, એટલે હું તને બાપ માની દઉં, પછી હું તને વાત કરું. એ સાધુ ભાઈ હાથ મુકાવીને પછી બાપુ ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. આમ કટાર કરી મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી ઓળખ? આમ કટાર કરી તા ભગવાન સોટી યોગ, બસ કર માં બસ કર. ઈ મહાપુરુષો ને ઈ સંતો ભલા માણા. તેથી સગાળસા બાપુ ટૂંકા પડ્યા હતા, ચંગાવતી આબરૂ રાખી હતી. આ જલારામ બાપાને બાપુ વીરબાઈ માંગ્યા, તેથી વીરબાઈ એમ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપી છે તો હે આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. તેથી વીરબાઈ એમ કે મારા બાપાએ તમને હાથ આપ્યા છે ને આ દેહનો ધણી મારા બાપ તું છો, તું જેને કે એની હારે મારે જાવું છે, તું કે એની હારે વહી જવું. અને આમ બાવડું પકડીને જલારામ આવ્યા ને અખિલ બ્રહ્માંડનો માલિકને કહે છે, બાપુ બૈરું જોવે છે ને? તો કે હા. એ આમ બૈરું પકડાયું. તેથી બાપુ સતાધારની ગાદી માથે આપા ગીગા, તેથી બાપુ એની હાથે ટોકરા નગારા ઝાલરું મંડી વાગવા હો ભાઈ. બધા જાગી ગયા કે શું કૌતુક થયું? એટલે આપા ગીગા વીરપુર સામે નજર કરીને બાપુ ખાડ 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 દાંત કાઢે છે, કાંઈ નથી, હુઈ જાવ હુઈ જાવ, કાંઈ નથી. એ કે પણ બાપુ બોલો તો ખરા, શું છે આ? એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, કાંઈ છે નહીં, બસ મજા કરો બાપુ, બસ સમય આટલી જ વાત છે, બાકી કાંઈ કરવાનું નથી રામ. અહીંયા હમણાં ભાઈ વાત કરતા હતા, બાપુ પરબનો જ્યાં પંજો હોય ત્યાં શું ઘટે મારા રામ. હે પરબ તમે જોવો તો ખરા, સરભંગ ઋષિની જેને અહીંયા હાજરી થઈ હોય, દાદા મેકરણની હાજરી થઈ હોય, સાંઈ શેલાણી જેવા મહાપુરુષોની હાજરી થઈ હોય, દેવીદાસ બાપુ જેવાની હાજરી થઈ હોય, માં અમરમાની હાજરી થઈ હોય. અરે મેં તો એક ભાઈ પાસે વાત સાંભળેલી કે અહીંયા રામ લક્ષ્મણ ને સીતાજી જેદી વનમાં વિચરતા હતા ને તેથી આ પરબની જગ્યાએ આ ધૂણાએ આવેલા, એવું મેં સાંભળેલું. એ મારા વેવાઈ છે એ બાજુ ધોરાજી. બાપુ આ જગ્યાની શું તમે નું આંકડા કાઢી શકી?
દેવીદાસના આંગણે વર્ણ આવે 18, પાણી પીએ પરબના બાપુ મટી જાય મનના વિખવાદ. બાપુ શું નેજા ફરકે છે તમે જોવો તો ખરા, આપણી દેહાણ જગ્યાએ. સેવાદાસ બાપુ હતા ને, પછી અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, પછી હારા હારા કલાકાર બોલાવીને ભજન રાખે, સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી બાપુની નજીક બેહવાવાળા જે શિષ્યો હોય ને.